રાધનપુર ખાતે આદિવાસી સમાજ દ્વારા ભવ્ય શોભાયાત્રા ગાયત્રી મંદિરથી ચોક સુધી શોભાયાત્રા નીકળી પાટણ જિલ્લાના રાધનપુર ખાતે વિશ્વઆદિવાસી દિવસની ઉજવણીના ભાગરૂપે રાધનપુર સાંતલપુર સમી હારીજ સહિતના વિસ્તારોમાં વસવાટ કરતા આદિવાસી સમાજના લોકો દ્વારા ભવ્ય શોભાયાત્રા કાઢી વિશ્વઆદિવાસી દિવસની ઉજવણી કરી હતી આ પ્રસંગે તમામ તાલુકાઓમાંથી મોટી સંખ્યામાં આદિવાસી સમાજના ભાઈ બહેનો રાજકીય અગ્રણીઓ સાધુ સંતો મહાનુભવો ઉપસ્થિત રહ્યા હતા જેમાં કરસનભાઈ રાણા અજયભાઈ રાણા પ્રભુભાઈ સરપંચ અને જિલ્લા પંચાયતના ચેરમેન બાબુભાઈ આદિવાસી સમાજના પ્રમુખ હરજીભાઈ ભાનાજી આદિવાસી ભીલ ઉપપ્રમુખ સાદુરભાઈ ઈશ્વરભાઈ ભીલ અજમલભાઈ બાબુભાઈ તાલુકા પંચાયત સદસ્ય સમી અને સીનાડ ગામના સરપંચ અને મુકેશભાઈ ફરાર તેમજ આદિવાસી સમાજના આગેવાનો યુવાનો મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સમાજના રીત રિવાજ મુજબ ભવ્ય ઉજવણી કરી વર્ષોની પરંપરા જાળવી રાખી હતી ભારત દેશની અંદર વિશ્વ આદિવાસી દિવસ મનાવવામાં આવે છે ત્યારથી અત્યાર સુધીમાં ભારતની અંદર એકત્રીસ નો આ વિશ્વ આદિવાસી દિવસ છે અમે રાધનપુર સાતકપુર સમી અને હારી તાલુકાના સમસ્ત આદિવાસી ભાઈઓ દ્વારા આ વિશ્વ આદિવાસી દિવસ અમે અત્યારે રાધનપુર મુકામે ઉજવીએ છીએ અને અમારો આ આદિવાસી દિવસ અહીંયા આ વિસ્તારની અંદર છઠ્ઠો આદિવાસી દિવસ અમે ઉજવી રહ્યા છીએ ગાયત્રી મંદિરથી ગાંધીચોક થઈ અને ગાંધીચોકથી રિટર્ન ગાયત્રી મંદિર અને હવે અમે સાંસ્કૃતિક પ્રોગ્રામ કરી અમારી આદિવાસી દિવસ અમે અત્યારે પછી પૂર્ણાહુતિ કરીશું ઘણી બધી સંખ્યામાં અમારા આદિવાસી ભાઈઓ જોડાના છે આદિવાસી સમાજની સંસ્કૃતિ પર્યાવરણ આદિવાસી હરજીભાઈ ભાણાભાઈ પ્રમુખ આદિવાસી ભીલ સમાજ હિતેશભાઈ રામઝેકડા ઓગણીસો બ્યાસી માં સંયુક્ત રાષ્ટ્રસંઘમાં એક બેઠક યોજવામાં આવી અને એ બેઠકમાં પર્યાવરણની જાળવણીને લઈને એક પ્રશ્ન ઊભો થયો તો એ સમયે વિશ્વના બધા દેશો ભેગા મળીને નક્કી કર્યું અને એના પછી છેલ્લી મીટિંગ ઓગણીસો ને ચોરાણુંમાં મળી બ્રાઝિલ ખાતે અને ત્યારથી ઓગણીસો ચોરાણુંથી નવમી ઓગસ્ટને વિશ્વ આદિવાસી દિવસ તરીકે તેનું આયોજન કરવાની જાહેરાત કરી આદિવાસી સમાજ હંમેશા પ્રકૃતિ પ્રેમી રહ્યો છે જળ જમીન અને જંગલનું રક્ષણ કરતો આવ્યો છે અને માત્ર ભારતમાં જ નહીં સમગ્ર વિશ્વમાં દુનિયાના એકસો ને બાણું દેશોમાં આ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી ઓગણીસો ને ચોરાણું થાય છે તેમજ સોશિયલ મીડિયાના માધ્યમથી ઓગણીસો ને સોળથી લગભગ છ સાત વર્ષથી અમારા રાધનપુર ખાતે જ સમી રાધનપુર અને સાતરપુર એમ ચારે તાલુકાઓના બેતાલીસ ગામના આદિવાસી સમાજના ભાઈઓ બહેનો યુવા મિત્રો ભૂલકાઓ બધા જ અમે સાથે મળીને એક બીજાના સાથ સહકારથી કબડ્ડી કબો મિલાવીને ખૂબ સારી રીતે ધામધૂમથી નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસનું આયોજન કરીએ છીએ લોકો તરફથી ખૂબ સારો સહકાર અને સપોર્ટ મળે છે શું નામ તમારું મારું નામ હિતેશભાઈ ગાંડાભાઈ ગામ જેકડા તાલુકો સાતરપુર જિલ્લો પાટણ અહેવાલ અનિલ રામાનુજ લોકાર્પણ